નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો અમદાવાદ શહેરના જમાલપુર વિસ્તારમાં ફ્રૂટ પોઈઝનનો બનાવ સામે આવ્યો છે, જેમાં જમણવારમાં ગાજરનો હલવો આરોગ્ય બાદ ત્રીસથી વધુ મહેમાનોની તબિયત લથડતા તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ અંગે પ્રાપ્ત વિગતો પ્રમાણે જમાલપુર વિસ્તારના સિપાવાડામાં આવેલી ગફુરજીની ગલીમાં એક પરિવાર દ્વારા નવા ઘરમાં પ્રવેશવાના પ્રસંગને લઈ જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભોજનમાં સમારંભમાં પીરસવામાં આવેલા ગાજરનો હલવો ખાધા પછી મોડી રાત્રે કેટલાક મહેમાનોને પેટમાં દુખાવો, ઉલટી, ગભરામણની તકલીફ થવા લાગી હતી. એક જ રાતમાં ત્રીસથી વધુ મહેમાનોની તબિયત લથડતા તાત્કાલિક તમામ અસરગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સમયસર પ્રાથમિક સારવાર પૂરી પાડ પડતા મોટાભાગના દર્દીઓની હાલત સ્થિર થતાં તેમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. જોકે એક દર્દીની હાલત હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવાનું માલુમ પડ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.